પલ્સ હોસ્પિટલ ખાતે દિવાળી પર્વ નિમિત્તે રંગોળી સ્પર્ધા યોજાઈ. દિવાળી પર્વ નિમિત્તે પલ્સ હોસ્પિટલ દ્વારા રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રંગોળી સ્પર્ધામાં હોસ્પિટલના વિવિધ વિભાગોના કર્મચારીઓએ ભાગ લીધો હતો અને અલગ અલગ કલાત્મક રંગોળી બનાવવામાં આવી હતી. આ રંગોળી સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા.
નમસ્તે, મારું નામ ગૌતમ સાકરિયા. હું એજ એ પલ્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઓટી ઇન્ચાર્જ છું અને દિવાળીના અનુસંધાને અમે જે હોસ્પિટલમાં સ્ટાફ ના અંતર્ગત અમે જે રંગોલીનું આયોજન કર્યું છે અને બધા જ ડિપાર્ટમેન્ટના સ્ટાફે પાર્ટિસિપેન્ટ થયા છે અને અલગ અલગ પ્રકારની રંગોલી નું સ્પર્ધાનું આયોજન કર્યું છે અને રંગોલીના અનુસંધાને એમને ગિફ્ટ પણ આપણે આપવાના છીએ અને બધા સ્ટાફે પાર્ટિસિપેટ થાય એ બદલ હોસ્પિટલના સ્ટાફનો પણ આભાર અને મીડિયા મિત્રનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.